તો કેમ છો મિત્રો, મજામાં ને મિત્રો? તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. અને આજના વિડીયોમાં આપણે દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છે મિત્રો. એટલે આજના વિડીયોમાં બહુ મજા આવવાની છે, એટલે વિડીયો પૂરો જોજો. અને તમે બધા આ ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં, જેથી કરીને મિત્રો આપણે આ ચેનલ ઉપર મિત્રો નવા અને નવા વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલા તમને બધાને ખબર પડી જાય. તો મિત્રો આ સિઝનમાં મિત્રો બે હજાર ચોવીસમાં મિત્રો દાંતીવાડા ડેમના ઉપરના ભાગમાં મિત્રો જેવો જોઈએ તેવો વરસાદ પડ્યો નથી મિત્રો. અને શ્રાવણ મહિનો પણ બેઠી ગયો છે મિત્રો. એટલે મિત્રો જો શ્રાવણ મહિનામાં મિત્રો દાંતીવાડા ડેમના ઉપરના ભાગમાં વરસાદ પડશે અને જો જોરદાર વરસાદ પડશે તો બનાસ નદીમાં નવા નીર જોવા મળશે. અને જો અમીરગઢ બનાસ નદીમાં મિત્રો પાણીની આવક થોડી થોડી ચાલુ છે મિત્રો, એટલે પાણી વધારે આવશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળશે. અને આ વર્ષમાં દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાઈ જશે તો કદાચ થઈને મિત્રો દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પણ પાણી છોડવામાં આવવાની શક્યતા પણ ખરી. એટલે મિત્રો હજુ સુધી મિત્રો વરસાદનું કંઈ નક્કી નથી મિત્રો, કારણ કે આ વર્ષમાં વરસાદ જ્યાં પડ્યો છે ત્યાં જોરદાર પડ્યો છે મિત્રો. જો કદાચ એવી રીતે માઉન્ટ આબુ રાજસ્થાનમાં વરસાદ પડશે અને મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળશે તો કદાચ થઈને મિત્રો બનાસ નદીમાં પણ પાણી છોડવા આવવાની શક્યતા પણ ખરી. એટલે મિત્રો આજના વિડીયોમાં આટલું હતું મિત્રો. વિડીયો પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.